અખિલ ભારતીય વિધાર્થી પરિષદ દ્વારા જી.એમ.ઈ.આર.એસ કોલેજોની તબીબી સ્નાતકની ફી વધારાના વિરોધને લઈ આવેદનપત્ર આપ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મહેસાણા દ્વારા મેડિકલ કોલેજ ખાતે એમબીબીએસના એડમિશન ફીમાં વધારો પરત ખેંચવા અને ફી ઘટાડવાના હેતુ વડનગર મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું. એબીવીપીએ ફી વધારાનો વિરોધ કરી આવેદનપત્ર આપ્યું. સરકારી કોટામાં 3.30 લાખથી વધારી 5.50 લાખ અને મેનેજમેન્ટ કોટામાં 9 લાખથી 17 લાખ કરવામાં આવતા વિદ્યાર્થીઓનું ડોક્ટર બનવાનું સ્વપ્ન રોળાતા વિદ્યાર્થીઓએ ફી વધારો પાછો ખેંચવા આવેદનપત્ર આપ્યું.
નમસ્તે, દીપ દેસાઈ, પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ. આપણા સૌના ધ્યાનમાં જ હશે કે ગત 28 જૂનના રોજ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો જી.એમ.ઈ.આર.એસ સોસાયટીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર દ્વારા કે જી.એમ.ઈ.આર.એસ મેડિકલ કોલેજોની ફી જે 3.30 લાખ ગવર્મેન્ટ કોટામાં હતી એને વધારીને 5.5 લાખ અને મેનેજમેન્ટ કોટાની ફી જે 9 લાખ હતી તેને વધારીને 17 લાખ, એટલે ગવર્મેન્ટ કોટામાં 66% અને મેનેજમેન્ટ કોટામાં 88%નો અસહ્ય વધારો કરવામાં આવ્યો. તો વિદ્યાર્થી પરિષદ ગયા વર્ષે પણ જ્યારે આ ફીમાં વધારો થયો ત્યારે ગુજરાતમાં માત્ર એકમાત્ર એવું વિદ્યાર્થી સંગઠન હતું કે જેને દરેક જી.એમ.ઈ.આર.એસ કોલેજ ઉપર ઉગ્ર આંદોલન કરી અને આ વધારો પાછો ખેંચાયો હતો અને સરકારશ્રીને રજૂઆત કરી હતી કે જી.એમ.ઈ.આર.એસ કોલેજો એ ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે છે, આ કોલેજોને સેલ્ફ ફાઇનાન્સ કોલેજો બનાવવાનું બંધ કરો. તેમ છતાં આ વર્ષે ફરી ગુજરાત સરકાર દ્વારા જી.એમ.ઈ.આર.એસ કોલેજોમાં જે ફીમાં વધારો કરવામાં આવ્યો છે એ ગુજરાતના મેડિકલમાં ભણવા માગતા વિદ્યાર્થીઓ જોડે અન્યાય છે અને એને અનુલક્ષીને વિદ્યાર્થી પરિષદ આજે સમગ્ર પ્રાંતભરની અંદર ઉગ્ર આંદોલન કરી રહ્યું છે. આજે આપણે મહેસાણા જિલ્લામાં વડનગર જી.એમ.ઈ.આર.એસ મેડિકલ કોલેજ ખાતે મેડિકલ કોલેજના ડીન શ્રી દ્વારા જી.એમ.ઈ.આર.એસ સોસાયટીના સીઓને આવેદન આપ્યું કે 2 દિવસમાં જો આ ફીમાં થયેલો વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ આગામી સમયમાં સમગ્ર પ્રાંતભરમાં ઉગ્ર આંદોલન કરશે.
રિપોર્ટર કરણસિંહ રાજપૂત.